હેલો બાળ દોસ્તો, તો આજે આપણે શીખીશું જુદી જુદી દિશાઓ વિશે. આપણી મુખ્ય દિશાઓ ચાર છે અને તેની પેટા દિશાઓ પણ ચાર જ છે. તો ચાલો એક પછી એક જોઈએ. દિશાઓ. આ છે ઉત્તર દિશા. તેને ઇંગ્લિશમાં કહેવાય નોર્થ. નોર્થ એટલે NORTH, north એટલે ઉત્તર. આ છે પૂર્વ દિશા. તેને ઇંગ્લિશમાં કહેવાય ઈસ્ટ. ઈસ્ટ એટલે EAST, East એટલે પૂર્વ. ઉત્તર અને પૂર્વની વચ્ચે જે દિશા આવેલી છે તેને વાયવ્ય દિશા કહેવાય. આ છે દક્ષિણ દિશા. તેને ઇંગ્લિશમાં કહેવાય સાઉથ. સાઉથ એટલે SOUTH, south એટલે દક્ષિણ. પૂર્વ અને દક્ષિણની વચ્ચે આવેલી દિશાને નૈઋત્ય દિશા કહેવાય. આ છે પશ્ચિમ દિશા. તેને ઇંગ્લિશમાં કહેવાય વેસ્ટ. વેસ્ટ એટલે WEST, waste એટલે પશ્ચિમ. દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે આવેલી દિશાને અગ્નિ દિશા કહેવાય. પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે આવેલી દિશાને ઈશાન દિશા કહેવાય. તો મિત્રો, આ હતી આપણી મુખ્ય દિશાઓ અને તેની પેટા દિશાઓ. તમે જોઈ શકો છો.